ખરેખર મજા આવી જાય એવું વાત તો. અને આખો દિવસ આમનો આમ જ પડી.
ઓય, આવું કર્યું,
હા સરપંચ સાહેબ,
આવું કર્યું તે.
કેવું દેખાય તમને?
અરે આ નાવાનું તે કર્યું ને, આ ખોટું કર્યું નાવાનું, બોલ.
અરે ખરેખર આમાં નાવાની એવી મજા આવી જાય. હું કઈ નો ખબરવાનું પડી રહ્યા.
કઈ નહીં, આમાં હું નાવા પરું તો હું મઉ, હું નાવા પરું તો.
હા હા, તમે મોક ના હોવ એ બધું મને ખબર નહીં, પણ મને ખરેખર હવાની મજા આવી જાય આજ તો. બોલો.
અરે આ ઓનાય કરતા મસ્ત મજા આવે એવું બોલ.
હા, ચોકન વળી
હોવે, તું આ રવા દે, આ બધું પાણી આમ ઢોલ.
એવા તરાવરા મમ્મી નાવા નહીં આવતા, એ દારૂડિયા નહીં રહેવા નાવા જાય, અમે ના જઈએ હોય, કારણ કે મેં હવે પીવાનું બંધ કરી દીધું.
ઓ અને
આખો આવો.
કાર કોણ પીન ફરતું તું લે?
હા, હવે સરપંચ સાહેબ, હું 100 મહિને તો ગોમ બહાર નહીં એકલો ચોય પીતો હશું યાર. આ પાણી પીવું હવાનું હોય.
અરે રે, એ બધું જવા દે. હું કહું માર ઘેર્યા માર પેલો ચોક નહીં એટલા ઈકન મેં મસ્ત આયોજન કર્યું તું, આ બધું રવા દે ને યાર, જેને નાવા લઈને આપવું ને લઈને આય.
હા ના રે, અમારે તો કોઈ લઈને આવવું નહીં કે અમારે આવવું નહીં, અમારે તો આરી બરોબર છે.
અને એટલે હા તું કહું તો આબુ ત્યારે આમ ધોન નાખું છું હાલ.
હા
ઓ જબ્બર ગોઠવ્યું મેં, તું ખાલી આઈ તો જો એક વખત.
હા, એટલે તમે પાણી ભરી એમાં?
હું કહું તો હજુ ભરાય તું આ હેડ.
હા, એ તો જાઓ તાર તમે હે ને પોપટલાલ ને એમને બોલતા હો તો હું થોડું નહીં આવું.
ઓ હાલ જ ભરી જા.
હા
એટલે હું સરપંચ મારે બોલાવા જવાનું, એક તો નાવાનું તમને
હા, એટલે સરપંચ સાહેબ થયા તમે જ બોલાવા આવ્યા હતા
તે હું તો જાઉં તો રસ્તામાં કોઈ હું તકત લેતો જાય ને તું લેતો આવજે.
એમ નહીં? તમને આવું બધું આયોજન કરીને આપ્યું પેલા એમ કહેજો.
હા તો ભાઈ ઉનાળો હોય એટલે ગોમ વાળાની સેવા કરવી પડે.
હા ના, એ વાત સાચી.
હા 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 રાઈટ.
હા તમે જો હારો, હું આવું. હા, મોન આપતા નહીં સરપંચ સાહેબ, ખરેખર આવતી વખત તો અમને નહીં લાભા. જો કોમ સારું કર્યું હશે પાણી તો લાવા કે નહીં લાવા, પણ ખરેખર આમાં મજા આવી જશે. પણ સરપંચે કેવું આયોજન કર્યું જોવા જ જવું પડશે. જો આયોજન સારું હોય બરોબર હે, અથવા કોઈ આવીને ના આવું કશું વાંધો નહીં. હવે સરપંચ છે ને આયોજન સારું કર્યું લાગે, ચમત્કાર થઈ ગયું. સરપંચ આવી જ જવા દે આમનો આમ, એટલે નાવા થાય.
બધાને કહીને આવ્યો, જેને આપવું હોય આવે ને કોઈ નહીં, નકર અંદર પછી સરપંચ સાહેબ ના આપણે શાંતિ. હા અડધું ભરાઈ ગયું, આમાં થોડું વધારે ભરાય ને એટલે નાવા પરવું હાલ જ. હા એક જણ તો વર્યા હું આવતા
એટલે સરપંચ સાહેબ આ તો મોટર ને એવું મૂક્યું હોય છે,
એ જે મૂક્યું આ રીતે નાવાનું હશે.
આવું બનાવ્યું, વોચ બનાવ્યું તમે?
Swimming pool, swimming pool.
હા, મજા આવ્યું હોય નહીં?
હા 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 મય પણ ને તું જો ખાલી આમાં બધા આવજે એક એક, હું કઈ તો આવ્યો બધો.
મને યાર ઘરે એકલા જ મજા આવતી હતી, બધા નતા બોલાવાના, આપણે બે જ નહીં હોય.
પણ આ તો આવડું મોટું હોય એટલે બધા બોલા ભાઈ મારા વોટ નહીં લેવાના ભાઈ, સરપંચ નહીં બનવાનું.
એ તો વોચ હું એકલો આપે ને તોય તમે જીતી જાઓ ખરેખર.
તું એમ તાર વોટ કેવડો મોટો.
મારો વટ મોટો નહીં પણ મારી ગેંગ મોટી યાર.
હા તો ચાલે, પણ એ તો બધાને કેવું પડે મારે. લે મય પડો તાર મુહૂર્ત કરી દો. હા હા,
ઠંડુ પાણી નહીં
ઠંડુ જ છે ને તાણ, અસલ બરફ જેવું હોય.
ભરાય ક્યાં રે હાથે હાર્યું?
ભરાય તો રહ્યા હમણાં, આટલું તો ભરાઈ ગયું, હમણાં થોડું જ બાકી હે ને.
તો ભાઈ મને નહીં લે દે, લાવજો આવજો.
ચાલુ કરી દો નાવાનું તાન.
હા
અરે હું આવતો રહું તાર.
ના, તમારે નહીં આપું ચાલશે.
અલે આબુ પર
હે ના, હું એકલો બરોબર હું હોય.
ઉભો રે ઉભો રે.
હા સરપંચ સાહેબ, ખરેખર તમને ભગવાન વહેલા લઈ લેજો, વહેલા નહીં મોડા લેજો.
હા
તમે આવું બનાવ્યું હો, શું કરો હો યાર?
આ નારી બોધું મારે અંદર પરવું હોય.
હા તમારે નહીં અંદર આપવું ચાલશે,
હોવ. આ પાઇપ હા તારે એકલા ના નહીં બનાવી કોઈ આ તો.
કોઈને હોય આબાય નહીં દેવા. એકલો હું વટ આપે ને તો તમે જીતી જાઓ તમે તાર હો.
હા હા ઉભો રે હો.
ચાલ જેલે સરપંચ સાહેબ મરી ગયા કુ? હું આ મરી ગયા છે પાર આવ્યો.
હા આવ્યો લે, હું મરી ગયા મરી ગયા મરી ગયો તાન.
હા વાંધો નહીં, તમારે ના આવવું હોય તો.
તાન વાયકન થઈ કરવાનું તાન, તું ઊંધું ઊંધું દોડતો તું.
હા સીધી બનાવી.
હા સીધી જ છે ને તાન.
એ મરી જાઓ વહેલા યાર.
હા
તો વાયકન રાજીનામું કોણ હાલશે? આમ તો હું સરપંચમાં આવી જાઉં, પણ તમારે રાજીનામું જોવો પણ તમારે જીવતા થવું પડે.
હા હું તો રહી ગયો ને ડૂબી ગયો છું.
પણ ખરેખર તમારી ઉંમર હે ને પોર હુંડી જ જીવજો.
હા કેમ
હા તમે આવું બનાવ્યું એટલે
પોર કોણ તારો બાપ બન્યા છે? પોર ઊંધી જઈએ તો
પોર તો ચાલશે, સરપંચ હોય કે ના હોય તો હું બની જઈએ, કારણ કે મારા ને ગેંગ વધારે.
એ નહીં ભાઈ, આ બધું તારો બાપ બન્યા છે તને ફોન સરપંચ.
આ પોપટ ક્યાં આવ્યો પોખો ફફડાવા હોય?
અલે સરપંચ સાહેબ યાર, અમે તો પહોંચ્યા નહીં, તમે તો બે ગયા.
હા
એ કઈ નું કીધું મેં આવી જવું પડે વહેલા.
અરે હાલત આવું ઉભા રહ્યો.
એ ઓય નહીં યાર, આબાનું તમે વોટ આપો સરપંચ સાહેબ ને?
એ પેલ મકા થઈને આવજે.
અલે ના યાર, તમે ચાલીને ઊંધા પડી જો હતા ને વોટ.
હા ક્યાંનો વોટ આપે તમે? તો મારી ગેંગ હું 700 જણની લાવું તો આનો સરપંચ જીતે, તમારે 100 વોટથી કોઈ ના થાય.
ભાઈ મને સરપંચ ઘેર કેવા આવ્યા હતા નાવાનું, એટલે હું તો આવવાનો.
એટલે સરપંચ તો કુવા પર કેવા આવશે, કુવા પડશો
એ તો સરપંચ કે તો પરસ્યું વળી, આ એક કુવો જ છે, હોમાં પરું.
સરપંચ કહેજો કુવા પર આ રે.
અલા પોપટલાલ, તું આમ ના પડતા, મારે એક વાટ ઓછો થા.
હા એવું હે, કુવામ નહીં પરું,
હો અંદર આવતા રહ્યો આપડે.
અરે હા
હાથમાં પરું હોય ને.
હો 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 આવતા રહ્યો.
અરે વાત નહીં યાર, આ તો શું કહેવાય,
અરે હું બનાવ્યું
હા સ્વિમિંગ પુલ.
Water park, water park.
Water park.
હા ઊંઘવાનું મારો એટલે સ્પેશિયલ.
એ અરે ઓને તો ખબર
તારું જાય તારું
જ પડતી નહીં, ખબર જ નહીં પડતી. ભાઈ જેવું હોય તો તારો ભાઈ ખબર નહીં પડતી એટલી.
હું તું તો ભાજી જઈ તો પાર આવે તારા નામનું.
હા
પણ મસ્ત મજા આવે હો સરપંચ.
હા
હોય બુદ્ધિ ની હાની તો જ થવાય ગામના ધની તાનો હોય.
એમ તો બુદ્ધિની અણી અમારે હા, પણ ગામના ધણી કોઈ થવા નહીં દેતું.
તે ના જ થવા દે ને તમારે જેવા કોણ થવા દે? પી પીને ખરું હોય.
આ તો ડોશી ના પાડે લે કે તમારે સરપંચ નહીં બનવું, તમે દારૂજંગ ગેંગમાં જ ઉભા રહેલા, એમાં જીતવા થાય, મને લીડર બનાવેલો દારૂજંગ ગેંગનો. અકે સરપંચ મોહન કાલ કયો તો કાલ થઈ જાઉં.
ઓહો એટલા. હા ના ના તું થતો નહીં પાવ ને કમાર પત્તું કપાઈ જા.
હા આમ અમે આ તો તમે હો ને એટલું સારું, પોર તો તમે નહીં હોય પણ હું.
હા તો હું હશું, હું હશું.
હા, તારું કશું ના આવે ઉપર.
અરે ચમ ના આવો એટલે
આ ચકલી ના આવે, પાણી ચાલવાની મજા આવે.
મસ્ત.
એટલે ઉપર ચો પારો લે,
હા, અરે
ગફુરબા, હા
મહી નાખ્યો સરપંચ.
બંબો થોડો.
ગફુરબા, નાવાની મજા આવે હો પણ.
હા, લોકોને મજા ના આવે મફતમાં તો.
અરે મફત ના હોય કે પૈસા યાર, પણ મજા આવે આપડે.
તો જાઓ પેલા શહેરમાં તો હે ને હજાર હજાર રૂપિયા લે ટિકિટ, ખબર હે?
અરે 700 રૂપિયા જ લે બુડો.
પણ પોપટલાલ આ તો સરપંચ હોય લાયા, આ તો મેં ઘરે બનાવ્યું હતું એમ તો.
હા, કેવું બનાવ્યું?
શું કરી ખબર? પેલું મંડળનું કરાયું નતું, રહોડું પેલું આવે ને મોટું, એ જો પાથર્યું, ડોશીનો હાલનો અમારે મેલ્યો.
હા, ઓહો,
આ ઉપર હે ને પેલું ચાલ લેવાનું ચલાખો પાથરી અને પાણી ભરી દીધું હોશમાં. એ નહીં જતો તો સરપંચ કે હેડો હું
તે જાકાઈ કન એકલો ના હોય, હું કરવા આવ્યો તને?
સરપંચ હે ને શેખ મને પેલા ઘેર બોલાવા આવ્યા હતા, પછી તને કીધું આઈ ગયા.
અરે તે ઘેર નતું બનાવેલું, ઘેર ના નવાય.
હા, ઘરે પણ એકલો એક હતો હોય, બધા મજા આવે.
મજા તો આવે ને લે,
મજા.
હા, એ પોપટલાલ
મજા આવે ને.
હા
આમ તો હું કહેતો ખબર, સરપંચના પાસ દીધા તો પોરથી મારે મેરાઈ ગયો સરપંચ.
હા, અલે સરપંચ ને અત્યારે ના પાર દેવાય, ચૂંટણી ઉભા રહીને પાર દેજો તમે તાર.
હા, ના આમ તો હું પોર સરપંચમાં આવી ગયો.
નહીં મારવા રવા દો ને, અત્યારે નાવા દો.
આમ તો હું બરોબર દારૂ રંગ ગેંગ મને
ઓ દારૂ એ મારા લાગો તમે.
આ તો તમે ના પાડી એટલે મરડો હું બધો ખરેખર આટલો વરસ છે ને, પણ આવું કરી મેં જોઈ જ નતું. આવો સરપંચ હે ને કોઈને ના મળતા. શું કેવું?
હા હા, એટલે વારથી મને ફેર વોટ આલ દેજો, એટલે
બધા જ મળે.
હા, એ પેલું ભૂતે મૂકું એમ.
આપડે હે ને ફેર બનાવવાનો. એ
ઓહો, સરપંચ, મેં વિચાર નતું એના કરતા ડબલ બનાવી હો તમે સ્વિમ.
હા,
અરે કોણ આવ્યો?
પેલા ત્યાં પા આયા.
હા
હુવા.
અને હું પારું નાવા
ભાઈ, મને તો સંભળાતું જ હતું.
હા હા, આવતા રહ્યો, બધાને કીધેલું જ છે.
ના ના ચાલશે, નહીં આબુ.
ના લે ત્યાં ભા, તમે હા
પણ 10 દાડે નાયો નહીં હું તાપનો.
ઓહો, અરે એવું કે 10 દાડા આવે નહીં.
નેના હો અને પાણી ખોવાઈ જાઓ, હું કેવું? હા, તો તો રવા દે, પાણી બગડશે.
અલે હા હા, અલે માઈ ના જાય.
અલ્યા ત્યાં ભા, તમને
અલે મરી ગયા કુ?
ઓ બાપા રે, ઓલું લાય પાણી.
અરે ઠંડુ એમ યાર, હાલત બરફ નાખ્યા.
ખરેખર યાર તમને શરમ જ નહીં આવતી યાર. જેમ પેલો ડેટકો પડે એમ પડો.
તે ખબર પડે કે નહીં પડતી?
હાય ઓય ઓય, ત્યાં તો ડોશીએ ઘેર માર્યા તા કુ નાટક કરાય તારું.
વાહ, એવું જ લાગે. ગફુરભા, હું કહું ખબર હે, મરી ગયા પછી સ્વર્ગમાં જઈને એવી મજા ના આવે ને એવી મજા હોય આવે.
હા, મને તો યાર મગજ જ નહીં ખરેખર. તમે સરપંચ નકું કીધું આ બેન તો
હા,
સરપંચે પેલું કીધું તું મને એમ કે
આ તો યાર ઉધમાત્યા મોને છે, બહુ ઉધમાત કરે.
હું તો ઘરે ના આવ્યો વાત ને મેલ યાર.
અલે આ એ હકના રહ્યો નહીં યાર,
એ ઓર્ડર ઓર્ડર ઓર્ડર, મત નહીં કરવાનો હો.
અરે તમે સરપંચ હો, સરપંચની રીતે યાર
હા,
સરપંચ નો ઓર્ડર કેવાય.
જજ નહીં બની જવાનું.
ઓર્ડર કરવો પડે સરપંચ ને.
સરપંચ ને વાત લેવા હશે તો બધું કરશું અમે.
હા, અરે મેં યાર તને ખબર
યાર તમને તો
એ નહીં રેક નહીં.
હા, પણ અમે નહીં રહ્યા, પણ તમારા હાથી નહીં ના, અમે હાથી જેવા શરીરને નહીં નાવા દેતા હોય.
હા, તાર નહીં રહેવા તો યાદ ગયો. હવે મારે નાવાનું હેડો.
એટલે ગફુરભા, આ હાથી મય પડશે, પોણી મય રહ્યા કે હાથી મય રહ્યા?
હા, એટલે અમે હાથી નહીં નાવા દેવાનો.
અરે આ પડશે તો બધું તૂટી જાય.
જાહેર નીકળતું હે
હા હેડો, મોન નહીં જાવ, હું ત્યાં હેડો.
ચલો ભાઈ, તમારી ટિકિટ નહીં મળે, ચાલો તમારે વાતની જરૂર નહીં સરપંચ ને.
નહીં નાવાય નહીં દેવા.
અરે મસ્તી ના કરશો નવ શાંતિ, આજ આખો દાડી હોય નાહવાનું જ છે આપણે.
હા,
મજા મજા.
અરે યાર તમને ખબર પડતી ને આયા તાના યાર મસ્તી જ કરો.
લે ગોડા થઈ ગયા લે,
આખી જિંદગી નહીં ના એટલા જ ના આવ્યો હોય.
હા,
ગોડા થઈ ગયા.
એટલે જિંદગીમાં તમે આવું બધું જોયું નહીં લાગે. આય હમણાં એક આદાર ભૂખ દોત પાડ નાખ્યો.
અરે સરપંચ જે સ્વિમિંગ પુલ બનાવતા હું બનાવ્યો તો લે. હા
અલ્યા મને યાર દિવાલ જ હરખી નહીં ચણેલી.
સ્વિમિંગ પુલ
એ જનાબા આપણે ઓય ભર્યું હો.
અલ્યા પોપટ એમની ફરફર કરી રહ્યો ગારા મે.
અલે આ ભર્યું તલાવ, હેડો તલાવમાં સીધા.
હેડો તમે હવે એ મસ્તી કરો બે જણા.
જો તલાવમાં એમ નહીં.
હા, આ સરપંચ સાહેબ અરે બનાવી તો ચિયા કર્યા એમ કે
હા,
પોપટ એમ જેવા થયો, પોપટ
કારીગર ચિયો હતો?
કર્યો
એમ જેવા થયો.
હા, કારીગર ચિયો હતો આ બનાવનારો?
એ તો બહુ આગળથી લાવ્યો તો હું.
સરપંચ સાહેબ તમે તો યાર આખા ગામની આબરૂ કાઢો એવું કરો.
સ્વિમિંગ પુલ તૂટ્યો એ જો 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 કૂતરાને ચેવી મજા પડી.
આહા,
હે,
અરે કૂતરો મજા આવી, આપણે કૂતરો આવીએ
આપણે રગદોઈ પડ્યા. હું
એ પોપટ તળશો નહીં, પોપટ ભૂલશો
એમ નહીં. આ તૂટી ચેવ ગયું?
એ તો મને આવું ખબર પડે, હું તો થોડો
નહીં.
હા જનાબા, હેડો.
ભગવાન
પી પી.
ખરેખર આ કારીગરની ખબર હોત ને મને તો પેલા ને એનું જઈને માથું ફોન નાખત.
ઓય ભગવાન આયા હતા, ભગવાન.
હું જ ના જોત.
હા, અલે ચપ્પુ તું જોડે, અલે
ઓહો.
ભગવાન આયા હતા.
એને પકડો સરપંચ ને મારા જોડે પકડી લાવ.
ઓય.
હું હારી ફેરથી બનાવી.
હા, મારું jay goga offaical palaj. હા.
વાહ જીજે 2, વાહ જીજે.